સુથારપાડા ખાતે દર મંગળવારના રોજ હાટ બજાર ભરાતું હોય છે. વાહન ચાલકો આડેધડ વાહનો પાર્ક કરી દેતા હોય છે, જેના કારણે ટ્રાફિક જામ થતો હોય છે. આડેધડ પાર્કિંગના કારણે ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ ફસાઈ હતી. ખાસ કરીને મંગળવારના દિવસે Kaprada પોલીસ સ્ટેશનના જવાનો કે હોમગાર્ડ મૂકવામાં આવે તો ટ્રાફિક જામની સમસ્યા દૂર થઈ શકે છે.